હેલો મિત્રો, નમસ્કાર. મારી આ ચેનલ Kanu knowledgeમાં તમારું સ્વાગત છે. આજ રોજ એટલે કે પચીસ ફેબ્રુઆરીના જે પ્રથમ શિફ્ટ લેવાઈ ગઈ હતી, બરાબર, તેના પ્રશ્નો લઈને આવી ચૂક્યા છીએ. તો જોઈએ તો પહેલો પ્રશ્ન એનજીટીના પ્રથમ અધ્યક્ષ, બરાબર, તો પંતા. પછી છે વ્યંજનની સંધિ, બરાબર. સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતો જિલ્લો મિત્રો, તો કે ડાંગ. પછી શ્વેત ક્રાંતિ સમાસ, બરાબર. બે હજાર અગિયારના સાક્ષરતા દરનો પ્રશ્ન. આગળ આપણે જોઈએ તો ગુજરાતમાં કયું લુપ્તપ્રાય પ્રાણી જોવા મળે છે? પછી ગ્રીન ગ્રીન બિલ્ડિંગનો પ્રથમ પ્રશ્ન. પછી છે બત્રીસ, અઠ્ઠાવન, એકતાલીસ, અડસઠ, પચાસ, બરાબર, શ્રેણી આપેલી છે. જંગલની આગ વિશેના પ્રશ્નો હતા જે વિધાનવાળા હતા. કેનેડાની રાજધાની ઇક્સિટુના, બરાબર, ઇક્સિટુના બે પ્રશ્ન. પછી છે એનએપીસીસીની સ્થાપના વર્ષ, ચિપકો આંદોલનનું વર્ષ પૂછ્યું હતું, બરાબર. પછી વાત કરીએ આગળ આપણે ધરાસણા સત્યાગ્રહ ઓગણીસો ત્રીસ, બરાબર. પછી ગુજરાતનો દરિયા કિનારો સોળસો, સંસારરૂપી સાગર અલંકાર, કઈ નદી ગુજરાતની નથી, બરાબર, એક પ્રશ્ન હતો. એનટીસીએ કયા અધિનિયમ અંતર્ગત સ્થાપવામાં આવ્યું? ઓગણીસો બોતેર. પછી આગળ જોઈએ તો જંગલી ગધેડાના અભયારણ્ય વિશે, તો ઘુડખર અભયારણ્ય, બરાબર, કચ્છમાં નાના રણમાં. જૈવ આરક્ષિત ક્ષેત્ર કચ્છનું, બરાબર, છારીઢંઢ. પછી છે કાળિયાર વિશે વિધાનવાળો પ્રશ્ન હતો. ગીર અભયારણ્યની સાલ પૂછી હતી, બરાબર, ઓગણીસો પાસઠ. સાત સંખ્યાની સરેરાશ સરાસરી ત્રેવીસ હતી, જો બધાની ચાર ઘટે તો નવી સરાસરી શું આવે, બરાબર. આગળ જોઈએ ખેડા સત્યાગ્રહની આગેવાની કોણે લીધી, બરાબર. પછી પટોળા કયા જિલ્લા જાણીતા છે? પણ ડાંગરના ખેતરમાંથી ઉત્પન્ન થતો વાયુ કયો છે મિત્રો? મિથેન. ધ્રુવસેનના સમયમાં કયો ચીની યાત્રી આવ્યો હતો, બરાબર. ધ્યાનચંદ એવોર્ડનો પ્રશ્ન. પ્રધાનમંત્રી અન્ન યોજના કોરોના પછી કેટલા સમય લંબાવી? આદિજાતિ વહીવટીનો અનુચ્છેદ, સન્નારી સંધિ. પછી જોઈએ આગળ વાયુ પ્રદૂષણ અને નિયંત્રણની સાલ, નર્મદા અને તાપી નદી કોને મળે છે? ઈ વેસ્ટનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ, બરાબર. પછી હિપ્પો ડોલ્ફિનની લંબાઈ, બરાબર, લંબાઈ પૂછી. ગુજરાતમાં ખેત આબોહવાકીય પ્રકાર, આવો કંઈક પ્રશ્ન હતો. કોપ એટીન ક્યાં યોજાઈ હતી? પછી છે કુલીનનું વિરુદ્ધાર્થી, બરાબર, એટલે મલિનનું વિરુદ્ધાર્થી. પછી છે હીટ આઇસલેન્ડ એટલે શું, બરાબર, વિધાનવાળો પ્રશ્ન. પછી છે ગેંડા વિશેના વિધાનો હતા. પછી બંધારણના બે પ્રશ્ન, બરાબર. પછી બે હજાર અગિયાર મુજબ મહિલાઓની સૌથી ઓછી સાક્ષરતા કયો જિલ્લો? પંચાયતી રાજ શરૂઆત ક્યાં કઈ સાલ, બરાબર, થઈ, બરાબર. ગ્રીન ઇન્ડિયા મિશન કયા મંત્રાલય દ્વારા શરૂ થયું? કયો વાયુ વાયુઓને જકડી રાખવાની ક્ષમતા ધરાવે છે? Carbon dioxide, nitrous oxide, carbon કે કાર્બન મોનોક્સાઇડ, બરાબર. કઈ સંસ્થા લુપ્તપ્રાય પ્રાણીનું સંરક્ષણ કરે છે? પછી રેડ આઈયુસીએન રેડ ડેટા. કયા રાજ્યમાં વધુ વિદેશી પ્રવાસી આવે છે, બરાબર.
આમાં ભૂલ હોઈ શકે, બરાબર. કયું માનવ સર્જિત છે? રણ, જંગલ, હવા કે ઉદ્યોગ? આગળ આપણે જોઈએ. પછી ગુજરાતમાં જૈવ આરક્ષિત ક્ષેત્ર વિશેનો પ્રશ્ન, ત્રિસ્તરીય પંચાયતી રાજનો પ્રશ્ન, પંચાયતી રાજના મિત્રો બે ત્રણ પ્રશ્ન આવ્યા. ઘુડખર અભયારણ્યનો પ્રશ્ન, વ્યંજન એટલે કે વી પ્લસ અંજનની સંધિ, બરાબર, અહીં એક શ્રેણી આપેલી છે. પછી અગ્નિ પરીક્ષા લેવી, બરાબર, એટલે રૂઢિપ્રયોગ. અટલ અર્બન યોજના વિશે, પછી ધન કચરાના ઘન કચરાના પ્રશ્નો. પછી આગળ જોઈએ, ગુજરાતમાં કેટલા ટકા જંગલ દાનાવળની સંભાવનાવાળો છે, રિપીટ ક્વેશ્ચન. નીચેનામાંથી કયો છોડ ભક્ષ કારણ, એવું કંઈક પ્રશ્ન હતો મિત્રો. પછી છે પિછોરા ચિત્ર સમુદાય કયા સમુદાય સાથે સંકળાયેલ? પછી સ્નેહ હેમ શબ્દાનુસાર ગ્રંથના લેખક, બરાબર. વિશ્વનો હોટસ્પોટ વિસ્તારનો પ્રશ્ન. પછી શ્વાસ લેવામાં તકલીફ પડે તે માટે કયું પ્રદૂષણ જવાબદાર છે, બરાબર, વાયુ પ્રદૂષણ. પછી ગણિતમાં નફો ખોટ, ઝડપ, અંતર ચાર્ટ, ગુણોત્તર પ્રમાણ, બરાબર. સરકારી યોજનાઓ, તો આ વખતે યોજના પૂછી ત્રણ ચાર પ્રશ્નોની કરંટને લગતી. પંચાયતી રાજના પ્રશ્નો વધારે હતા. પછી અભયારણ્યની સાલ અને નદીઓ વિશેની સાલ, બરાબર. અને પચીસ ફેબ્રુઆરીના જે બીજી અને ત્રીજી શિફ્ટ છે, બરાબર, તેનો વીડિયો લઈને પણ હમણાં આવી જશું, કેવા પ્રકારના પ્રશ્નો આવ્યા છે, બરાબર. અને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.